Hello friends, welcome to my blog. જય શ્રી કૃષ્ણ, કેમ છો બધા? અને આજે શિવરાત્રિ છે અને અમે લોકો અત્યારે મંદિર જવાના છે. બપોર પછીનો સમય છે. દર વર્ષે હવારમાં જાવી સવી, આ વર્ષે મારે મોડું થઈ ગયું. 5 વાગે જાવી તો જ મેળ ખાય, 6 વાગી ગયા હતા. પછી તો સવારે ટિફિન હોય, નાવી ધોવી, માથું ધોવીને બધું કરવી, ત્યાં સુધીમાં તો કલાક વહી જાય. એટલે પછી ફરાળ ને એવું બધું હોય હવે ટિફિનમાં, એટલે કાંઈ મારે સવારે મંદિરે જવાનું નહીં. નકર અમે ને અશ્વિન દર વર્ષે સવારમાં મંદિરે જાવી સવી, એટલે અત્યારે એ આવે છે ઘરે અને અમે લોકો હવે જાવી છીએ બપોર પછી મંદિરે. અને વૈદિક અમારો આજ જો શિવરાત્રિ રહ્યો નથી, ખાધોકડો છે. હું, બા અને અશ્વિન અને નાની એવી અમારી એંજવી છે, એ હોતન શિવરાત્રિ રહી છે. અત્યારે ખાય છે ગોઠલી. આ જો અમારી એંજવી થઈ ગઈ છે તૈયાર મંદિરે જવા માટે. અને એમ કહેવાય ને કે જે થાય એ સારું જ થાય. આ વર્ષે હવારમાં ન જવાનું, કાંઈ નહીં, અમારી એંજવીને હવે અત્યારે લઈને જાવું, કેમ કે સવારે તો બહુ વહેલા જઈએ એટલે હોતી હોય. અને હજી એ પણ શિવરાત્રિ રહી છે, નાની એવી અમારી એંજવી, બરાબર ને દીકરી?
હવે નાની હતી તો એ આખી આખી લઈ હતી.
હા, ગયા વર્ષે ઈ આખી રહી હતી, આ વર્ષે રહી છે.
હવે હું
ક્યારે ખાવાનું છે હવે તારે?
કાલ રોટલી શાક બધા શાક ભાવે.
કાલ ખાહે ઈ. આજ તો ખવાય નહીં, ફરાર કરવાનું છે કેમ હેંજે. અને હવે અમે લોકો જઈ આવી મંદિરે.
પછી આપણે સાઈઝની બાટલી લેવાની.
કેમ?
સાઈઝ પછી પીવાની.
હા, એંજવી છે ને સાસની બાટલી મોઢે માંડીને પીવી બહુ ગમે છે. અને અમે લોકો જો હવે અશ્વિન આવી ગયા છીએ.
હા, મારા પપ્પા આવી ગયા છે, હવે આપણે જવાના છે.
હાલો.
ટાટા, સી you.
અમે લોકો હવે આવી ગયા છીએ ભગવાનના મંદિરે દર્શન કરવા માટે અને સાંજનો સમય છે. એંજવીને તમે જોઈ શકો છો, એકદમ એ તો આજે ખુશ છે કે એને બહુ જ ગમે બહાર નીકળવું ને મંદિરે દર્શન કરવા ને ફરવું ને. અને તે પછી અહીંયા પણ જો ભગવાનના એ દર્શન કરે છે. અને થોડીક વાર માટે અમે લોકો બેઠા મંદિરે અને તે પછી ઘડીક આમ આટા માર્યા. એંજવીને પણ બહુ મજા આવતી, પણ મારે સાંજની રસોઈ બનાવવાની બાકી હતી, એટલે અમે લોકો પાછા રિટર્ન ઘરે વહી આવ્યા. અને બનાવવાની હતી આજે સૂકી ભાજી, એટલે બાએ બટેકા પણ બાફી રાખ્યા હતા. પછી તો આખો પ્લાન પાછો ચેન્જ થઈ ગયો. સૂકી ભાજી બનાવવામાંથી અમે લોકો આવી ગયા મોરૈયાની ખીચડી બનાવવા માટે. એટલે આજે પાછી બનાવી કઢી અને મોરૈયાની ખીચડી. ઘણીવાર એવું જ બને કે આપણે બનાવવાનું શું હોય પાછું હું પાછું ચેન્જ થઈ જાય રસોઈમાં, તો બધાને ખાવા ઉપર હોય આધાર. આ વઘાર કરી દીધો છે કઢીનો મેં.
સૂકી ભાજી તો પછી એટલે બનાવવાનું બંધ રાખ્યું કે એન્જવીને તો બહુ કઢી ભાવે, હરંગવાની કઢી અને દાળ ભાત, દાળ ઢોકળી અને કઢીને શિવરાત્રિ રહેતી એટલે મેં ધરાઈને ખાઈ લે, એટલે સૂકી ભાજી બંધ રાખી અને આ પ્લાન પાછો રાખ્યો. બટેકા બફાઈ ગયા હતા. પછી મેં કેવી રીતના ખીચડી બનાવી પણ તમને આગળના વિડીયોમાં હું કહીશ. તે પછી રસોડાને થોડીક મેં પથ્થરને એવું લઈશું, સાફ સફાઈ કરી. હવે આપણે બનાવીશું રાજગરાના લોટનો શીરો. જો આપણો ગરમા ગરમ શીરો બનવા માંડ્યો છે, તસપસતા ઘીમાં આવે શેકી લો. અને દૂધ ઉમેરી, ખાંડ ઉમેરી, થોડુંક ગરમ પાણી ઉપર ઉમેર્યું ફરફરતું. એકદમ સરસ છૂટો શીરો જો આપણો હવે બનવા લાગી ગયો છે. હવે થોડાક ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા. અને તે પછી હું અહીંયા વઘાર કરું છું મોરૈયાની ખીચડીનો. બટેકાના તો મારે ટુકડા થોડાક મોટા જ કટિંગ થઈ ગયા હતા, કેમ કે પહેલાં બનાવવાની હતી સૂકી ભાજી અને પછી બનાવી પછી મોરૈયાની ખીચડી, એટલા માટે પછી મેં અલગથી પાસે બીજી વાર કટિંગ ન કર્યું, કેમ કે થોડુંક મોડું પણ થઈ ગયું હતું મંદિરેથી આવ્યા ત્યાં સુધીમાં તો. અને ફટાફટ મેં વઘાર કર્યો અને મોરૈયાને જે છે ને એને મેં થોડુંક તેલ, હળદર અને મીઠું નાખીને મોરૈયો ધોઈ અને કુકરમાં જો આવી રીતના બાફી લીધો હતો. કલર પણ કેટલો સરસ આવી ગયો છે. વઘાર નહોતો કર્યો, તેલ મીઠું નાખીને હળદર નાખીને બાફી લીધો હતો. એક ફાડું મેં લીંબુ નીચું હતું અને થોડુંક મેં મીઠું ઉમેર્યું હતું, એટલે મોરૈયામાં સરસ રીતે બેલેન્સ થઈ જાય. આપણી આજની ડીશ ફૂલ તૈયાર છે. બાય.